નદીની જેમ પાણી વહેતા થયા અમરેલી જિલ્લામાં વરસાદથી અનેક રોડ રસ્તા કલાકો સુધી બંધ રહ્યા બગસરા માણેકવાડા રોડ ઉપર વાહન વ્યવહાર અટકી ગયો તો બગસરા માણેકવાડા રોડ પર મહાકાય વૃક્ષ પણ ધરાશાયી થયું તો ધારી માર્ગ મકાન વિભાગે વૃક્ષ દૂર કરવાની કામગીરી હાથ ધરી અમરેલી જિલ્લામાં વરસાદથી નદી અને ડેમમાં પણ નવા નીરની આવક થઈ છે વડીયા પંથકમાં સુરવો એક ડેમમાં એક દરવાજો એક ફૂટ ખોલવામાં આવ્યો છે ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે